હેલો વિદ્યાર્થી મિત્રો, Nilkanth Education સેન્ટરમાં હું દીપલ જોગિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બારનું અકાઉન્ટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં ભાગ બે છે. એમાં પહેલો ભાગ છે એ ભાગીદારી પેઢી વિશે આપણે ભણવાનો છે, જ્યારે બીજો ભાગ છે આપણે કંપનીના હિસાબો વિશે ભણશું. એમાં આજે આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ ભાગ એક. ભાગ એમાં ભાગ એકમાં પહેલું ચેપ્ટર આપણું છે ચેપ્ટર એક, ભાગીદારી વિષય પ્રવેશ, જે બોર્ડમાં ચાર માર્ક્સનું પૂછાય છે. ચાર માર્ક્સમાંથી ત્રણ માર્ક્સનો સમ્સ પૂછાય છે અને એક માર્ક્સનો એમસીક્યુ, અધરવાઇઝ શોર્ટ ક્વેશ્ચન, ક્યારેક શોર્ટ ક્વેશ્ચન પણ આવી જાય છે. એટલે આપણે પૂરેપૂરી તૈયારી એમાં કરશું, બરાબર? આજે આપણો જે પહેલો લેક્ચર જે છે એ થિયરીનો ભણવાનો રહેશે. થિયરીમાં આપણે એમ તો ઘણી છે થિયરી, પણ થિયરીમાં આપણે આપણે મેઇન મેઇન થિયરી જોશું. એમાં આજે સૌથી પહેલા આપણું ટાઇટલ છે ભાગીદારી વિષય પ્રવેશ. તો ભાગીદારી એટલે શું એ જોવાનું છે. એટલે ભાગીદારીનો અર્થ આપણે સૌથી પહેલા જોશું. ભાગીદારીનો અર્થ, ભારતીય ભાગીદારી કાયદા ઓગણીસો ને બત્રીસ મુજબ ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા અથવા બધા વતી તેમનામાંથી કોઈ એક વ્યક્તિ દ્વારા ચલાવતા ધંધાનો નફો વેચવા સંમત થયા હોય. એનો મતલબ એમ કે એક કરતા વધારે વ્યક્તિ સાથે મળી અને ધંધો ચાલુ કરે અને એ ધંધાનું સંચાલન બધા મળીને કરે અથવા બધા વતી કોઈ એક વ્યક્તિ ધંધાનું સંચાલન કરે અને બધા મળી અને જે ધંધાનો જે નફો થયો હોય એ વેચવા સંમત થાય, એને કહેવામાં આવે છે ભાગીદારી, બરાબર? અને બધા ભાગીદારો મળીને જે ધંધો જે ધંધાની પેઢી ખોલે એને કહેવામાં આવે છે ભાગીદારી પેઢી, બરાબર? હવે ભાગીદારી પેઢી જ્યારે ચાલુ થાય ત્યારે ભાગીદારો વચ્ચે કરાર કરવામાં આવે છે. એ કરાર લેખિત પણ હોઈ શકે અને કરાર મૌખિક પણ હોઈ શકે, બરાબર? પણ લેખિત કરવો એ છે વધારે વ્યાજબી ગણાય છે. શું કામ? તો કે જ્યારે ભાગીદારો વચ્ચે જે છે તકરાર થાય, કાં તો મતભેદ ઊભા થાય, કાં તો કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય, તો એ ક્લિયર કરવા માટે લેખિત કરાર હોય તો એ વધારે ઉપયોગી બને છે. તો આજે આપણે જોશું ભાગીદારી પેઢીનો કરાર, કરારનામું, કે કરારનામામાં કઈ કઈ વસ્તુ ભાગીદારોને જે છે એ નોંધવામાં આવતી, કઈ કઈ વસ્તુ, કઈ કઈ વિગતો લેવામાં આવે છે એ આજે આપણે જોશું. હવે ભાગીદારી પેઢીના કરારનામાને ખતપત્ર પણ કહેવાય, બરાબર? હવે ખતપત્રમાં મતલબ કે કરારનામામાં પેલી વિગત ભાગીદારોની વિગત, કે કેટલા ભાગીદારો છે, એ ભાગીદારોના નામ, ભાગીદારોના સરનામા વગેરે બધી જ વિગતો જે છે એ ભાગીદારી પેઢીના કરારનામામાં નોંધવામાં આવે છે. બીજું છે પેઢીની વિગતો, કે પેઢી કયા સરનામા પર આવેલી છે, પેઢીનું નામ શું છે વગેરે વગેરે. પેઢી પેઢી વિશે બધી જ વિગતો જે છે ભાગીદારી પેઢીના કરારનામામાં નોંધવામાં આવે છે. બીજું ધંધાનો ત્રીજું ધંધાનો પ્રકાર, કે કયા પ્રકારનો ધંધો તમે કરી રહ્યા છો, એ ધંધાનો પ્રકાર પણ ભાગીદારી પેઢીના કરારનામામાં નોંધવામાં આવે છે. ચોથું ભાગીદારીનો આરંભ, કે તમે ભાગીદારીનો આરંભ કઈ તારીખે કર્યો, તમારો ધંધો તમે કઈ તારીખે શરૂઆત કરી, એની તારીખ પણ ભાગીદારી કરારનામામાં નોંધવામાં આવે છે. પાંચમું મૂડી, કે કયો ભાગીદાર કેટલા પ્રમાણમાં કેટલી મૂડી લઈને આવશે એ પણ એમાં નોંધવામાં આવે છે. પણ જો ભાગીદારીના કરારનામામાં એવું તમે નોંધ ના કરી હોય કે કોઈ ભાગીદાર કેટલી મૂડી લઈને આવશે, તો ઓગણીસો ને બત્રીસ ભારતીય ભાગીદારી કાયદા મુજબ ઓગણીસો ને બત્રીસ મુજબ ક્યાંય એવું પ્રોવિઝન નથી, ક્યાંય એવો કાયદો નથી કે ભાગ બધા ભાગીદારોએ કમ્પલસરી મૂડી લઈને આવવી. બરાબર? એટલે ક્યાંય એવું છે નહીં કે દરેક ભાગીદારોએ મૂડી લઈને આવવી. મૂડી પર વ્યાજ, જ્યારે ભાગીદારો આપણને મૂડી આપે છે તો મૂડી પર વ્યાજ ચૂકવવું કે ના ચૂકવવું, ને ચૂકવવું તો કેટલા ટકા ચૂકવવું ભાગીદારોને વ્યાજ, એ પણ નોંધવું જરૂરી છે. અને જો એની નોંધ એની એની ચોખવટ જો ભાગીદારી પેઢીના કરારનામામાં ના કરીએ તો ઓગણીસો ને બત્રીસના કાયદા પ્રમાણે ક્યાંય એવો કાયદો નથી કે ભાગીદારોને કમ્પલસરી જે છે એ મૂડી પર વ્યાજ આપવું. ભાગીદારોને મૂડી પર વ્યાજ આપવામાં આવતું નથી. પણ જો તમારે આપવું હોય તો ભાગીદારીના કરારનામામાં તમારે નોંધવું પડે. એના પછી છે ઉપાડ, કે કયો ભાગીદાર કેટલો ઉપાડ લઈ જશે એની પણ નોંધ કરવામાં આવવી જોઈએ. બરાબર? એના પછી ઉપાડ પર વ્યાજ, કે ભાગીદારોએ ધંધામાંથી ઉપાડ લીધો છે તો કયા ભાગીદાર પાસેથી કેટલા ટકા વ્યાજ વસૂલ કરવું ધંધાએ એ પણ કરારનામામાં નોંધવું જરૂરી છે. અને જો કરારનામામાં એની નોંધ ના હોય તો કાયદા પ્રમાણે ભાગીદારો પાસેથી કરાર કાયદા પ્રમાણે ભાગીદારો પાસેથી ઉપાડ પર વ્યાજ વસૂલ કરી શકાય નહીં, બરાબર? એના પછી છે નફા નુકસાનની વહેંચણી. સૌથી ઇમ્પોર્ટન્ટ કે ધંધામાં નફો કે નુકસાન થયું હોય તો કયા પ્રમાણમાં નફો નુકસાન વહેંચવું એની પણ નોંધ કરવી જરૂરી છે. અને જો ભાગીદારીના કરારનામામાં એ ચોખવટ પાડવામાં ના આવે કે કયા ભાગીદારને કેટલા પ્રમાણમાં નફો મળશે, બરાબર, તો ત્યારે ભાગીદારી પેઢીના કાયદા અનુસાર બધા જ ભાગીદારોને સપ્રમાણ નફો મળશે એવી ચોખવટ કરવામાં આવે છે, બરાબર? કે બધા જ ભાગીદારોને જો કોઈ ચોખવટ ના હોય તો ઇક્વલી સરખા પ્રમાણમાં બધા ભાગીદારોને નફો અને નુકસાન મળે. એના પછી છે ભાગીદારોને પગાર, બોનસ, કમિશન અને મહેનતાણું. કે ભાગીદારી કાયદા ઓગણીસો ને બત્રીસ મુજબ કોઈ પણ ભાગીદારોને બોનસ, પગાર, કમિશન કાંઈ પણ આપવામાં આવતું નથી. પણ જો કોઈ સક્રિય ભાગીદાર હોય, તમારી તમારી ભાગીદારી પેઢીમાં કોઈ સક્રિય રીતે કામ કરતો હોય એવો કોઈ ભાગીદાર હોય તો એ ભાગીદારને તમારે જો બોનસ, કમિશન કે મહેનતાણું કાંઈ પણ આપવું છે તો તમે આપી શકો, પણ એની તમારે નોંધ ભાગીદારી પેઢીના કરારનામામાં કરવી પડે. જો એમાં કરારમાં નોંધ ના હોય તો તમે કોઈ પણ ભાગીદારને એક પણ પ્રકારનું મહેનતાણું, બોનસ કે કમિશન આપી શકો નહીં. એના પછી છે ભાગીદારી પેઢીને આપેલ લોન પર વ્યાજ. જ્યારે કોઈ ભાગીદાર કોઈ પેઢીને લોન આપે તો એના ઉપર વ્યાજ આપવામાં આવે છે. હવે એ વ્યાજ કેટલું આપવું, કેટલા ટકા આપવું એ પણ ભાગીદારી પેઢીના કરારનામામાં નોંધ હોવી જોઈએ. પણ જો તમે એ નોંધ ના કરો તો ઓગણીસો ને બત્રીસના કાયદા પ્રમાણે છ ટકા વ્યાજ જે છે એ આપવામાં આવે છે લોન પર. એના પછી છે પાઘડી. પાઘડી જે છે એની નોંધ પણ કરવી પડે કે જ્યારે ધંધાનું વિસર્જન થાય કે કોઈ ધંધામાં નવો ભાગીદાર પ્રવેશે કે કોઈ કોઈ ભાગીદારનું મૃત્યુ થાય કે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય ત્યારે પાઘડી કઈ પદ્ધતિથી ગણવી એનું પણ ભાગીદારીના કરારનામામાં નોંધ કરવી પડે છે, બરાબર? એના પછી છે પ્રવેશ અને નિવૃત્તિ, કે કયા સંજોગોમાં ભાગી નવો ભાગીદાર પ્રવેશ કરી શકશે, કયા સંજોગોમાં કોઈ ભાગીદાર નિવૃત્ત થશે અને કોઈ ભાગીદારનું મૃત્યુ થાય તો એ સંજોગોમાં શું કરવું, એ બધી જ નોંધ જે છે એ ભાગીદારી પેઢીના કરારનામામાં નોંધવી પડે છે. એના પછી છે પેઢીનું વિસર્જન, કે કયા સંજોગોમાં પેઢીનું વિસર્જન કરવું, ક્યારે પેઢીનું વિસર્જન કરવું વગેરે વસ્તુ જે છે એ ભાગીદારી પેઢીના કરારનામામાં નોંધવી પડે છે. I hope તમને આજનો મારો આ ટોપિક સમજાઈ ગયો હશે. જો આ ટોપિકને રિલેટેડ તમને કાંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે ગમે ત્યારે મને કમેન્ટ બોક્સમાં ક્વેશ્ચન પૂછજો, હું તમારા ક્વેશ્ચનનો આન્સર જરૂર આપીશ, બરાબર? અને આનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો, બરાબર? વંદે માતરમ, જય ભારત.